Rajkot વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. ઉજવણી દરમિયાન કાનગોપી રાસ મંડળી, રાજભા ગઢવી, પૂનમબેન ગોંડલિયા ડાયરો અને શોભાયાત્રા વગેરે કાર્યક્રમ યોજવામાં આવશે. સોમવારે મવડી ચોકડીથી સવારે 8 વાગ્યે શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. શોભાયાત્રા રાજકોટના અલગ અલગ રાજમાર્ગો પર 22 કિલોમીટર સુધી ફરશે. શોભાયાત્રામાં 150થી પણ વધુ ફ્લોટ્સ બનાવવામાં આવ્યા છે. 2000 યુવાનો બાઇક લઈને શોભાયાત્રામાં જોડાશે. મહેસાણાની ડબલ ડેકર બસમાં લાઈવ ડીજે શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર બનશે. કોઈપણ યુવાન સ્ટન્ટ કરતો પકડાશે તો બજરંગ દળના કાર્યકર્તા તેને શોભાયાત્રામાંથી બહાર કાઢશે. શોભાયાત્રામાં જોડાવા રાજકોટની જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.
પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. સમગ્ર ગુજરાતમાં જેમ અષાઢી બીજમાં અમદાવાદ યાત્રા નીકળે છે પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણની, એવી ને એવી યાત્રા વિશેષમાં જન્માષ્ટમીના દિવસે સંપૂર્ણ ભારત રાષ્ટ્રમાં કોઈ મોટા મોટી યાત્રા નીકળતી હોય તો રાજકોટથી નીકળે છે. તો રાજકોટની પણ પ્રજા અને નગરજનો નસીબદાર છે કે આવડી મોટી યાત્રા રાજકોટમાં મુખ્ય રાજમાર્ગ ઉપર દર્શન નીકળતી હોય, ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ શોભાયાત્રામાં સ્વાભાવિક છે, શોભાયાત્રાના અધ્યક્ષ તરીકે વિશ્વ હિન્દુ પરિષદે અમને જવાબદારી આપી છે, તો જવાબદારીના ભાગરૂપે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતા તેમજ સૌરાષ્ટ્રની જાહેર જનતાને રાજકોટનો લોકમેળો માણી અને શોભાયાત્રા માણે અને આખું રાજકોટ જ્યારે કૃષ્ણમય બનતું હોય ત્યારે 150થી પણ વધારે ધાર્મિક પ્લોટ્સ જુદા જુદા જે સમાજને સંસ્કૃતિને છાજે એવા જુદા જુદા અન્ય ટ્રકોમાં પ્લોટ તૈયાર થાય છે. બાળકોના કાર્યક્રમો, પર્યાવરણના ઘણા બધા એમાં, પછી મેડિકલના ઘણા બધા એવા કાર્યક્રમો એમાં પ્લોટમાં દર્શાવાય છે. બીજું કે રાજકોટમાં સૌરાષ્ટ્રની ધરાને છાજે એવો એક જાહેર લોક ડાયરો જે હરેક વર્ષે એરિયા વાઇઝ આપણે કરીએ છીએ, તો આ વર્ષે મવડી ચોકડી ખાતે રાજભા ગઢવી અને પૂનમબેન ગોંડલિયા દ્વારા એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજકોટની જાહેર જનતાને તારીખ 25ના સાંજે 9 વાગે મવડી ચોકડી ખાતે આ જાહેર લોક ડાયરામાં ઉમટી પડવા બધાને વિનંતી. સાથે સાથે શોભાયાત્રા સવારે 9 વાગે ચાલુ થશે અને 3 વાગ્યા સુધી શોભાયાત્રા ચાલુ રહેશે. તો આપના સમય અનુસંધાને કોઈ પણ રૂટ આમાં જાહેર કરેલ છે, જે પણ રૂટે જ્યાં પણ તમને એવું લાગે ત્યાં એ સમયે આપ પહોંચી જશો. યાત્રા સંપૂર્ણ ટાઈમસર છે. તો આપને જાહેર જનતાને આમાં વિનંતી. શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર મહેસાણાથી ડબલ ડેકર બસ, જે લાઈવ ડીજે કલાકારો, દર્શક કલાકારો છે, જે લાઈવ ટેલિકાસ્ટ લાઈવ પોતે ગીત ગાય અને બધાને કૃષ્ણમય બનાવે છે. એવું એક લાઈવ ડીજે આખે મહેસાણાથી મંગાવવામાં આવ્યું છે. ડબલ ડેકર આખી આખીની બસ આવે છે. બીજું નાના મોટા અન્ય ફ્લોટો જે બાળકોને છાજે એવું આ વખતે વધારે અમે પ્રભુત્વમાં આપેલું છે. અધ્યક્ષસ્થાને અમદાવાદથી અમારા સ્વામીજી આવે છે, એમનું અધ્યક્ષસ્થાન છે આખા કાર્યક્રમનું. સવારે 8:30 વાગે. આ બાલકૃષ્ણ એમના હાથે દીપ પ્રાગટ્ય, હા, એજીવીપીમાંથી, અને અધ્યક્ષસ્થાન એ રહેશે. દીપ પ્રાગટ્યમાં સંપૂર્ણ જવાબદારી એની છે. આપના માધ્યમથી હું એ પણ કહેવા માંગુ છું રાજકોટના યુવાનોને, કારણ કે 2000 બાઇક છે, સ્વાભાવિક છે આમાં, તો યુવાનોને હું એટલું કહું છું કે ઘરેથી બને તો તલવાર લઈને ન આવો, કારણ કે એવું કોઈ બીજું ન થાય અને શાંતિપૂર્ણ યાત્રા આપણી થાય છે અને કરવાની છે, તો યુવાનોને જોડાવા હાકલે, પણ જે તલવારના હાથે જે કંઈ જરૂરિયાત નથી. આપ આવો બાઇક લઈ અને શોભાયાત્રામાં જોડાવો અને કૃષ્ણમય બનાવો, એવી આપના માધ્યમથી પણ વિનંતી કરું યુવાનોને. એમાં રાજકોટ બજરંગ દળ દ્વારા જે સ્ટન્ટ કરતા યુવાનો જે ખરેખર એને આમાં કાંઈ લેવા દેવા નથી, પણ હવે પોતાની રીતે વર્ષોથી સ્ટન્ટ કરવા કદાચ આવતા હોય તો એના માટે બજરંગ દળની ટીમ ખડે પગે રહેશે અને એમના કાર્યકરો, બજરંગ દળના તમામ ટીમના કાર્યકરો એ કાર્ય એમને બાઇક બહાર કાઢી અને એમને ત્યાંથી રથયાત્રામાંથી બહાર કાઢી અને એને જવાબ આપી દેશે. ધરોહર જે બાંગ્લાદેશમાં જે બનાવ બન્યો એ દુઃખદ ઘટના છે, જે હિન્દુ ઉપર અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે, એટલે આપના માધ્યમથી આ સનાતની નાતે આવડી મોટી યાત્રા થઈ રહી છે ત્યારે હિન્દુત્વના જે પણ સેવા કાર્યો થતા હોય અને આવી યાત્રા જતી હોય તો સ્વાભાવિક છે કે હિન્દુ ઉપર આપણે ફોકસ કરવાનું હોય. એટલે સર્વે હિન્દુ ભાઈઓને આમાં બે હાથ જોડીને આ બાબતે વિનંતી કરી કે આ શોભાયાત્રામાં ઉમટી પડવા હાકલ, કારણ કે સનાતન ધર્મનું છે એટલા માટે.
શાંતભાઈ રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષની જવાબદારી છે. વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા 38 વર્ષ ત્યાં રાજકોટના રાજમાર્ગો ઉપર જે શોભાયાત્રા અને 39મા વર્ષમાં આ વખતે અમે શોભાયાત્રા કાઢવા જઈ રહ્યા છે. એમાં આ પત્રકાર મિત્રોનું બધાનું હું વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર વતી હાર્દિક સ્વાગત કરું છું. ફરીથી ફરી ફરીને તમારું સ્વાગત છે. મિત્રો, 1964માં સાંદીપની આશ્રમમાં જન્માષ્ટમીને દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ છે. 7, 8, 10 લોકોથી આ સ્થાપના વિશ્વ હિન્દુ પરિષદની થઈ, આજે વટવૃક્ષ બની ગયું છે. મિત્રો, વિશ્વ હિન્દુ પરિષદ જે જે કંઈ કામ કરે છે, અમારી પાસે એટલી ગૌશાળા છે, અમારી પાસે સ્કૂલો છે, અમારી પાસે એટલી ભવ્યમાં ભવ્ય જે ગૌશાળા છે એની પણ અમે બધું હિન્દુને બચાવવાનું પણ કામ વિશ્વ હિન્દુ પરિષદ કરે છે. બેટી બચાવો બેટી પઢાઓ એ પણ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ કરે છે. મિત્રો, આ 39મી યાત્રા જે અમારી છે એમાં રાજકોટ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રકો વગર કંઈ થતું નથી. ટ્રકો છે તો શોભાયાત્રાનું વધારે શોભા બને છે. એટલે માવજીભાઈ ડોડિયા છે, હસુભાઈ ભગદેવ છે, હસુભાઈ ચંદારાણા, દરેક ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના અમારા ભાઈઓ એ બધા આમાં સહકાર આપે છે, જેથી કરીને આ રથયાત્રાને વેગ મળે છે. એકદમ સારામાં સારી, આખા ગુજરાતની પણ ભારતમાં કદાચ આપણો બીજો નંબર આ શોભાયાત્રાનો છે. ફરીથી તમે લોકો આજે આ રથયાત્રા જેમ ભાઈએ કીધું મવડી ચોકડીથી ઉપલા કાંઠે બાલક હનુમાને સમાપન થશે. 22 કિલોમીટરની આ અમારી યાત્રા છે. એક એક ચોકમાં શણગાર છે, બધે ચા પાણી નાસ્તો શરબત બધાની વ્યવસ્થા રાજકોટની જે ધર્મપ્રેમી જનતા છે બધી વ્યવસ્થા એ લોકોએ કરી છે. અમારી યાત્રા કલાક સવા કલાક લેટ ચાલે છે ક્યારેક ક્યારેક, પણ આ વખતે અમે ટાઈમે ચાલશું એવી અમારી એક નીતિ નક્કી કરેલ છે. ફરીથી આ વિશ્વ હિન્દુ પરિષદ જે જે કંઈ કામ કરે છે, મિત્રો આજે અમે સહકાર માગીએ છીએ. હિન્દુ લોકો જોડાય વિશ્વ હિન્દુ પરિષદમાં, નવા કાર્યકર્તા જોડાય એવી અમારી આપની પાસે, અને આપની પાસે એવું કોઈ કાર્યકર્તા હોય તો જરૂરથી અમને જાણ કરો. અમે લોકો ધર્મનું કામ કરીએ છીએ, હિન્દુ ધર્મ બચાવવાનું. જય શ્રી રામ. 24 તારીખે કાનગોપીનો કાર્યક્રમ વિવોઆઈ હવેલી જીવરાજ પાર્ક પાસે, સ્પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાં આ એક કાનગોપીનો કાર્યક્રમ છે, જેમાં કેશોદથી સ્પેશિયલ એક ટીમ આવી છે સ્પેશિયલ કાનગોપીના કાર્યક્રમ માટે.
સ્પીડવેલ પાર્ટી પ્લોટ.
એ પણ 9થી 12, 12:30 વાગ્યા સુધી રહેશે. 25 તારીખે અમારો એક લોક ડાયરો છે, જેમાં રાજભા ગઢવી અને અન્ય કલાકાર, એ પણ અમારે મવડી ચોકડીથી થવાનું છે, મવડી ચોકડીમાં છે. એ પણ રાતે લગભગ 9 વાગ્યાથી સ્ટાર્ટ થશે, 1 સવા દોઢ વાગ્યા સુધી ચાલશે. એમાં પણ બધાને અમે જાહેર જનતાને, રાજકોટની જનતાને, આજુબાજુના રાજકોટ જિલ્લા સિવાયના પૂરા સૌરાષ્ટ્રના લોકોને અમે આમંત્રણ આપીએ છીએ કે એમાં જોડાઓ.
હું રાજદીપસિંહ જાડેજા, રાજાભાઈ વાવડી, વિશ્વ હિન્દ પરિષદની રથયાત્રાના એક આયોજક અને એક નાના એવા કાર્યકર તરીકે હું મારું વાત મૂકું છું આપની વચ્ચે. આ વખતે 150થી પણ વધારે ફ્લોટ આવવાના છે આપણા રથયાત્રામાં, અને આ વખતે છોડમાં રણછોડ એક પ્રકૃતિને લગતો આપણો ફ્લોટ હશે. આપણી 22 કિલોમીટરથી પણ વધારેની આપણી યાત્રા છે. સવારે 8 વાગે મવડી ચોકડીથી આપણી ધર્મસભાથી પ્રસ્થાન કરશે અને બાલક હનુમાને આ રથયાત્રા પૂરી થશે.